નમસ્કાર મિત્રો મિત્રો આપની સાથે હું છું પિનલગીરી Goswami. આજના વેધર એનાલિસિસમાં વાત થશે આજે તારીખ પચીસ ઓક્ટોબરથી લઈને આઠ નવેમ્બર સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન. અત્યારે ચોક્કસને મિત્રો ગુજરાતના અનેક વિસ્તારમાં તાપ તડકો ઉઘાડ હશે. મહત્તમ તાપમાન એકત્રીસ બત્રીસ ડિગ્રી સુધી પહોંચી જાય છે અને બપોર દરમિયાન જોરદાર ગરમીનો અહેસાસ થાય છે, જાણે કે ઉનાળો શરૂ થઈ ગયો હોય તેવી ગરમીનો અહેસાસ થાય છે. પરંતુ મિત્રો આજે તારીખ પચીસ ઓક્ટોબર છે, તો આજે મોડી સાંજ બાદ ગુજરાતના અનેક ભાગોમાં વાતાવરણમાં પલટો આવવાનો શરૂ થઈ જશે, કારણ કે જે બંગાળની ખાડીની બનેલી સિસ્ટમ તેને અરબી સમુદ્રનો ભેજ પણ મળી રહ્યો છે, જેના અનુસંધાને ગુજરાત ઉપર એક સાયક્લોનિક સિસ્ટમ સર્જાશે અને તેના લીધે થઈને ગુજરાતના સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાત સહિત ઉત્તર ગુજરાતના પણ અનેક ભાગોમાં આવનારા દિવસોમાં વરસાદની શક્યતા છે. આજે તારીખ પચીસ તારીખ સાંજે ચાર અથવા તો પાંચ વાગ્યા બાદ ધીમે ધીમે વાદળછાયું વાતાવરણ વધારે બનવાનું શરૂ થઈ જશે અને સૌરાષ્ટ્રનો દક્ષિણી પટ્ટો હોય, દક્ષિણ ગુજરાતના દક્ષિણી પટ્ટા હોય, અનેક ભાગોમાં છૂટો છવાયો વરસાદ થઈ શકે છે. એટલે મિત્રો થોડા સાવચેત રહેજો, એલર્ટ રહેજો. તમે જોઈ શકો છો કે પચીસ તારીખે મોડી સાંજે દસ વાગ્યાની આસપાસ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના અનેક ભાગોને આ સિસ્ટમ અસર કરશે, જેમાં સૌરાષ્ટ્રના દક્ષિણી પટ્ટા, જેમાં અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ સહિત અનેક વિસ્તારમાં વરસાદની શક્યતા વધુ રહેલી છે. કોઈ કોઈ વિસ્તારમાં તો અડધા ઇંચ કરતાં પણ વધારે વરસાદ થાય તેવી શક્યતા દેખાઈ રહી છે. એટલે મિત્રો ખુલ્લામાં કોઈ ચીજ વસ્તુઓ પડી હોય તો તેને સત્વરે લઈ લેજો. આગામી તારીખ મિત્રો છવ્વીસ ઓક્ટોબરની વાત કરીએ તો છવ્વીસ ઓક્ટોબરે પણ સમગ્ર સૌરાષ્ટ્ર હોય, મધ્ય ગુજરાત હોય, દક્ષિણ ગુજરાતના અનેક ભાગો હોય અને ઉત્તર ગુજરાત અને રાજસ્થાન સહિત અનેક ભાગોમાં એક વાદળછાયું વાતાવરણ જોવા મળશે અને ધીમે ધીમે છૂટાછવાયા વરસાદની શરૂઆત થઈ જશે. એટલે મિત્રો અત્યારે જ્યારે શિયાળાની ઋતુ શરૂ થઈ ગઈ છે ત્યારે આ કમોસમી વરસાદને કારણે એક ખેડૂતોમાં ચિંતાનો માહોલ પણ વ્યાપી ગયો છે. આગામી તારીખ સત્યાવીસ ઓક્ટોબરની વાત કરીએ તો સત્યાવીસ ઓક્ટોબરે ગુજરાતના એંસીથી લઈને નેવું ટકા વિસ્તારમાં મિત્રો વાદળછાયું વાતાવરણ જોવા મળે અને એક સાર્વત્રિક વરસાદનો માહોલ સર્જાશે. અનેક વિસ્તારમાં છૂટોછવાયો વરસાદ તો કોઈ જગ્યાએ મધ્યમથી થોડો વધુ વરસાદ પણ થઈ શકે છે. આ જે સિસ્ટમ છે તેની અસર અંદાજિત આગામી એક અઠવાડિયા સુધી મિત્રો જોવા મળનારી છે. એટલે આગામી સાત દિવસ જે આપણા મિત્રો છે અને ખાસ કરીને ખેતીના વ્યવસાય સાથે જોડાયેલા છે તેમણે થોડા એલર્ટ રહેવું અને સતર્ક રહેવું જરૂરી છે. અઠ્યાવીસ તારીખની વાત કરીએ તો અઠ્યાવીસ તારીખે બંગાળની ખાડીની એક મજબૂત સિસ્ટમમાં દક્ષિણ પૂર્વ ભારતના અનેક ભાગોને પ્રભાવિત કરશે. ઉપરાંત અરબી સમુદ્ર અને બંગાળની ખાડીની જે અત્યારની હાલની સિસ્ટમ છે એ ગુજરાત સહિત રાજસ્થાનના અનેક ભાગોને અસર કરશે. એટલે અઠ્યાવીસ તારીખે પણ છૂટોછવાયો વરસાદ થઈ શકે છે. ખાસ કરીને મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતના અનેક ભાગોમાં અઠ્યાવીસ તારીખે જોરદાર વરસાદ થાય તેવી શક્યતા દેખાઈ રહી છે. ન કેવલ વાદળછાયું વાતાવરણ પરંતુ મિત્રો લો ક્લાઉડ ફોર્મેશન અને ભેજનું પ્રમાણ પણ વધારે મળી રહ્યું છે. ત્યારે મિત્રો તારીખ ઓગણત્રીસ ઓક્ટોબરની વાત કરીએ ઓગણત્રીસ ઓક્ટોબરે પણ રાજસ્થાન સહિત ગુજરાતના અનેક ભાગોમાં આજે વરસાદ છે એ થોડો થોડો જોવા મળે, પરંતુ જે સિસ્ટમ છે ધીમે ધીમે અરબી સમુદ્રમાં આગળ વધે તેવી શક્યતા દેખાઈ રહી છે. ત્રીસ ઓક્ટોબરની વાત કરીએ તો ત્રીસ ઓક્ટોબરે એ જે સિસ્ટમ છે તેનો ઘેરાવો તો મજબૂત છે જ, અને જતાં જતાં એ સિસ્ટમમાં સૌરાષ્ટ્રના અનેક ભાગો હોય, દક્ષિણ ગુજરાતના અનેક ભાગો હોય, તેમાં વ્યાપક વરસાદ આપે તેવી શક્યતા છે. એટલે મિત્રો, આ નુકસાનીવાળો વરસાદ આપણને જોવા મળે, એટલે આજથી જ તમારી કોઈ ખુલ્લામાં ચીજવસ્તુ હોય તો તેને સુરક્ષિત જગ્યા લઈ લેજો. એકત્રીસ ઓક્ટોબરની વાત કરીએ તો એકત્રીસ ઓક્ટોબરે પણ અરબી સમુદ્ર એક્ટિવ રહેશે, જેના લીધે થઈને મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર સહિત કચ્છનો પણ પશ્ચિમ તરફના વિસ્તારમાં વરસાદની શક્યતા રહેલી છે. ટૂંકુને ટચ મિત્રો, આગામી સાત દિવસ ખાસ કરીને ગુજરાત ઉપર એક વરસાદનો ખતરો તોડાઈ રહ્યો છે. એક નવેમ્બરની વાત કરીએ તો એક નવેમ્બરથી આ સિસ્ટમ ઘણી બધી નબળી પડી જશે અને ધીમે ધીમે તે અરબી સમુદ્રમાં આગળ ચાલી જશે અને વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર ઘટાડો થઈ શકે છે. ત્યારબાદ મિત્રો, બે નવેમ્બરની વાત કરીએ તો બે નવેમ્બર એ સિસ્ટમ છે અરબી સમુદ્રમાં વધુ આગળ વધી જશે અને ગુજરાત ઉપરથી એક વરસાદનો જે મોટો ખતરો છે એ ધીમે ધીમે પણ ઓછો થવાનો છે. ત્રણ નવેમ્બરની વાત કરીએ તો ત્રણ નવેમ્બરે ગુજરાતમાં એક વાદળછાયું વાતાવરણ હતું, તે મોટાભાગનું વાદળછાયું વાતાવરણ નીકળી જશે અને ધીમે ધીમે એક ઠંડીનો અહેસાસ થશે અને જે ઉત્તર ભારતના ઉત્તરી પટ્ટામાં છે તેમાં ડબલ્યુ ડી પણ સક્રિય થાય, જેના લીધે થઈને રાજસ્થાન અને ગુજરાતમાં તારીખ ચાર, પાંચ અને છ નવેમ્બરની આસપાસથી ધીમે ધીમે ઠંડીનો માહોલ સર્જાઈ જશે. હવે મિત્રો, ચાર નવેમ્બરની વાત કરીએ તો ચાર નવેમ્બરે પણ વાદળછાયું વાતાવરણ નહીં જોવા મળે, એટલે તાપ તડકો ઉઘાડ નીકળે, ઠંડીનો માહોલ સર્જાય, એક ધુમ્મસવાળું વાતાવરણ અને એક ઝાકળ વરસાદ પણ થઈ શકે છે. બીજી તરફ મિત્રો, તારીખ પાંચ નવેમ્બરની વાત કરીએ તો પાંચ નવેમ્બરે દક્ષિણ ભારતમાં થોડા થોડા વિસ્તારોમાં છૂટોછવાયો વરસાદ થઈ શકે છે. મહારાષ્ટ્રના પણ કોઈ કોઈ વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ અથવા તો નાનકડા વરસાદી ઝાપટા પણ થઈ શકે છે. તારીખ છ નવેમ્બરની વાત કરીએ તો છ નવેમ્બરે પણ પૂર્વ ભારતના અનેક ભાગો પ્રભાવિત રહેશે, ગુજરાતને કોઈ મોટી અસર થશે નહીં. ત્યાર છતાં મિત્રો, નવી કોઈ સિસ્ટમ સક્રિય થશે તો અમારા વિડીયોના માધ્યમથી તમને માહિતી આપી દઈશું. સાત તારીખની વાત કરીએ તો સાત તારીખે પણ કોઈ મોટા વરસાદની શક્યતા નથી. પૂર્વ ભારત એક્ટિવ રહેશે અને જે ચોમાસું છે જતાં જતાં પૂર્વ ભારતના પણ અનેક ભાગોને પ્રભાવિત કરતું જશે. આઠ નવેમ્બરની વાત કરીએ તો આઠ નવેમ્બરે પણ ગુજરાતમાં વરસાદની શક્યતા નહીવત છે, એટલે વરસાદ ન પડે અને એક વાદળછાયું વાતાવરણ પણ હટી જાય અને ઠંડીનો માહોલ પણ સર્જાઈ શકે છે. બાકી મિત્રો, તમારા વિસ્તારમાં જો આજે વહેલી સવારથી વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હોય તો કમેન્ટમાં તમારો વિસ્તાર પણ જણાવજો. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના તાજા સમાચાર અને વરસાદની નવી આગાહી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.